ભીલડીમાં શ્રીરામ મહોત્સવને લઈને ભવ્ય શોભાયાત્રા નીકળી. દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે શુભારંભ કરી નવી ભીલડી શ્રીરામ મહોત્સવ પ્રતિષ્ઠાને લઈને ભીલડીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, દુર્ગા વાહિની, શ્રીરામ જેવા ભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. પ્રથમ શંકર ભગવાનના મંદિરે આરતી પૂજા કરી શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શંકર ભગવાનના મંદિરથી ભીલડી બજાર અને હાઈવે ભીલડી રોડ ગામમાંથી, જૂની ભીલડી ગામમાંથી સોયલા રોડ, દેરાસર માર્કેટ રોડ, હનુમાનજીના મંદિરથી અને શંકર ભગવાનના મંદિરે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જેમાં શોભાયાત્રામાં ઘોડીઓ પર તેમજ ડીજેના તાલે લોકો શ્રીરામના નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં આરએસએસ દ્વારા અને દુર્ગા વાહિની દ્વારા તલવારબાજી, લાઠીબાજી વગેરે ખેલ ખેલવામાં આવ્યા હતા અને ભવ્ય શોભાયાત્રા ભીલડી પીએસઆઈ એકે દેસાઈને પોલીસ સ્ટાફ ખડે પગે સેવા આપી હતી, જેમાં રાજકીય નેતાઓ, આગેવાનો, ગ્રામજનો અને પત્રકાર મિત્રો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમાં રસ્તામાં સરબત અને ઠંડા પાણીની સગવડ પણ કરવામાં આવી હતી. એવા રમેશભાઈ ચાવડા, ભીલડી.